નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જૂનાગઢ માળિયા હાટીના ગીરનાર ઈંગ્લીશ મીડિયમ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે શિક્ષકનું મહત્વ સમજાય તેવા હેતુથી શિક્ષક દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. હાલના આધુનિક અને ટેકનોલોજી યુગમાં વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દીના પાયા સમાન શિક્ષણ ખૂબ જ મહત્વનું હોય છે, જેથી સરકારશ્રી અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા દર વર્ષે એક દિવસ વિદ્યાર્થીઓમાં રહેલ શિક્ષણ વિશેનું સ્કિલ અને કૌશલ્ય રજૂ કરી શકે તેવા હેતુથી શિક્ષક દિવસ ઉજવાય છે. ત્યારે માળિયા હાટીના ખ્યાતનામ આગા ખાન સંચાલિત ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે સંસ્થાના ટ્રસ્ટી અજીતભાઈ પાંડણિયા, પીઆઈ મિતુલ પટેલ, પ્રિન્સિપાલ અશોક સર, મુખી સાહેબ સલીમભાઈ વડસરિયા, મેડિકલ ઓફિસર કચોટ સર, હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ ખેરનીસાબેન સરંગવાલા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શિક્ષક દિન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસના શિક્ષક તરીકેનો રોલ અદા કરી શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે શિક્ષકનું ગુરુજી તરીકે ખૂબ મોટું યોગદાન હોય છે તે બતાવ્યું હતું. અહેવાલ વિનેશ કાગડા, માળિયા હાટીના.
हाँ, मेरा नाम अशोक शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज शिक्षकों के सम्मान में शिक्षक दिन का गिरनार हाई स्कूल में आयोजन किया गया था, जिसमें लगभग चार सौ बच्चे पार्टिसिपेट किए गए। मेन हेतु यही था कि आजकल बच्चों के दिमाग में टीचरों के प्रति इज्जत, सम्मान पैदा करना, जो उनके भविष्य के लिए मेहनत करते रहते हैं और देश का नागरिक के तौर पे उनको प्रेजेंट करते हैं। आज के इस दिन में सांस्कृतिक प्रोग्राम और टीचरों को उपहार उपहार दिया गया, जो अपने आप को सम्मानित महसूस कर सके। इस कार्यक्रम को सफल बनाने के लिए हमारे स्कूल के और आगा खान हॉस्टल के प्रेसिडेंट नलिन भाई भानवडिया, ट्रस्टी मेंबर अजीत भाई, खैरुनिसा मैडम, तो मुखी साहब, कामड़िया साहब, उनका पूरा सहयोग रहा, इसलिए हम सफलतापूर्वक बना सके।